નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. કરંટ ટોપિકમાં આજે વાત કરી રહ્યા છે કે ભારત અને પાકિસ્તાન વચ્ચે જે યુદ્ધ જેવી પરિસ્થિતિ જોવા મળી તેમાં ભારત અને પાકિસ્તાન તો ખુલીને લડ્યા, પણ આ બધાની વચ્ચે બીજા ઘણા બધા દેશો બંધ બારણે પણ લડ્યા. ક્યાંક આ પરિસ્થિતિમાં કોઈ ઉઘાડું પડ્યું તો ક્યાંક કોઈ ફાવી પણ ગયું. જે પ્રકારે બલુચિસ્તાને પાકિસ્તાનથી આઝાદી મેળવવા માટે આ જે સમય છે એ સમયનો ફાયદો ઉઠાવ્યો છે અને એની સાથે સાથે ભારત દેશે જે પ્રકારે આ સમગ્ર પરિસ્થિતિમાં તેના જે બીજા અન્ય દુશ્મન દેશો છે તેને ઓળખીને એમને એમના દેશોનું જે બાયકોટ શરૂ કર્યું છે તેનાથી ઘણી બધી પરિસ્થિતિ હવે બદલાતી જોવા મળી રહી છે. અહીંયા એ જોઈ શકાય છે કે બલુચિસ્તાને જે પ્રકારે ગઈકાલે જ પાકિસ્તાનથી અલગ થવા માટે જે ઘણા સમયથી જે માંગણી હતી અને ઘણા સમયથી એક અવાજ ઉઠી રહ્યો હતો તેને લઈને આ સમયમાં બલુચિસ્તાને પોતાની આઝાદી ઘોષિત કરી છે અને એની સાથે દાયકાઓના અત્યાચારી શાસનમાંથી મુક્તિ મળ્યાનું એલાન પણ તેણે કર્યું છે. બીજી તરફ ભારતે તુર્કી અને અઝરબૈજાન પર મોટી સ્ટ્રાઇક કરી છે. ભારત દેશમાંથી જે લોકો પણ તુર્કી ફરવા માટે જતા હતા એમણે પણ પોતાની બધી જ ફ્લાઇટો કેન્સલ કરી દીધી છે. જેટલા પણ ટ્રાવેલ એજન્સીવાળાઓ છે એમણે પણ આ બાયકોટ કર્યું છે, જેના કારણે તુર્કીને પણ હવે ઘણું નુકસાન થશે, જે જરૂરી છે કારણ કે તુર્કીએ પણ ખુલીને પાકિસ્તાનને સપોર્ટ કર્યો હતો. ચાઇના જે ખુલીને સામે આવ્યું, જે પાકિસ્તાનને સપોર્ટ કરતો આપણને જોવા મળ્યું, પણ અત્યાર સુધી માત્ર પાકિસ્તાનને સપોર્ટ કરતો જોવા મળતું હતું, પણ હવે ક્યાંક ચાઇનાની પણ છબી ખરડાઈ છે કે આતંકવાદી દેશ તેને સપોર્ટ કરતું ચાઇના શું હવે ખુલીને સામે આવ્યું છે? વાત યુએસની પણ કરીશું. જે પ્રકારે બેવડું વલણ તેનું સામે આવ્યું, ભારત અને પાકિસ્તાન બંનેની નાવમાં જે પગ મૂકતો એ જોવા મળ્યો, તેના કારણે તેની છબી પણ હવે વિશ્વ ફલક ઉપર કેવી જોવા મળી રહી છે. ભારત પાકિસ્તાન યુદ્ધમાં અમેરિકાને શું ફાયદો થયો છે, શું નુકસાન, તમામ મુદ્દાઓ પર આપણે વાત કરીશું. એટલે ભારત અને પાકિસ્તાન સિવાયના અન્ય દેશો જે આમાં આપણને સંડોવાયેલા પણ જોવા મળ્યા અને એમાં ક્યાંક કોઈ ઉઘાડું પડ્યું તો ક્યાંક કોઈ ફાવી ગયું, તેના વિશે આજે આપણે વાત કરીશું, જેની માટે મારી સાથે અહીંયા જોડાઈ ગયા છે રાજેશ ઠાકર, રાજકીય વિશ્લેષક તરીકે. રાજેશભાઈ, આપનું સ્વાગત છે. Welcome to the show. Rajeshbhai, સૌથી પહેલા ભારત પાક યુદ્ધ વચ્ચે આજે બીજા અન્ય દેશોના અલગ અલગ સમાચારો આપણને જે મળતા જોવા મળ્યા, કહી શકાય છે કે આપણે ખુલીને જે મંચ ઉપર જોઈ રહ્યા હતા કે ભારત અને પાકિસ્તાન તો લડી રહ્યા છે, પણ ક્યાંક આ બીજા અન્ય દેશો પણ પોતાનો ક્યાંક ફાયદો, પોતાનો ક્યાંક નુકસાન, આ બધું જ જોતા જોવા મળી રહ્યા હતા અને ક્યાંક ને ક્યાંક ઘણા દેશો આમાં ફાયદો ઉઠાવ્યો અને એમાં યુએસ પણ આવે છે, ચાઇના પણ આવે છે અને બલુચિસ્તાન પણ આવે છે. રાજેશભાઈ.
બિલકુલ પિનલ, શસ્ત્ર સાથેના યુદ્ધની સાથે એક બીજું યુદ્ધ જે વિશ્વના ફલક ઉપર લડાતું હોય છે, ડિપ્લોમેસીનું યુદ્ધ હોય છે.
હમ
અને એ યુદ્ધની અંદર દરેક લોકો, અમેરિકાએ શું ફાયદો મેળવ્યો તો આપણે એટલું સમજી શકીએ કે સૌથી મોટું કન્ઝ્યુમર માર્કેટ India છે.
હમ
ઇન્ડિયાના વેપાર ટ્રેડ ભલે એવી શેખી મારતી હોય અમેરિકા કે ભાઈ અમે ટ્રેડ બંધ કરવા માટેનો એમ કે જે કોલ આપ્યો એના કારણે આ સીઝ ફાયર થયું છે, પણ આપણે જ્યારે પોખરણની અંદર પરમાણુ પ્રયોગ કર્યો હતો એ વખતે પણ અમેરિકાએ જે છે માત્ર ધમકીની અમને ટ્રેડ આપણી સાથે બંધ કર્યું હતું અને આપણને પ્રતિબંધિત કર્યા હતા. અને એ પ્રતિબંધ ખુદ અમેરિકાએ જ જે છે એક વર્ષની અંદર અંદર ઉઠાવી લેવો પડ્યો હતો. એટલે ભારતનું જે બજાર છે, બજારની જરૂર તમામ લોકોને છે. એટલે બીજી વસ્તુ એ છે કે ચીન જે છે એ ચીન પીઠ પાછળ જે છે એની ભૂમિકા એટલા માટે ભજવતું રહે છે કે ભારતની જે સરહદી દેશો છે એ દેશ એમના માટે સ્ટ્રેટેજિકલ પોઈન્ટ તરીકે એ બહુ મહત્વના છે.
હમ
એ હિમાલયની પાછળનો વિસ્તાર હોય, નોર્થ ઇસ્ટનો આપણો ઇન્ડિયાનો વિસ્તાર હોય, આપણો જે દરિયાઈ સરહદ છે એ હોય કે પાકિસ્તાન બાંગ્લાદેશ હોય. એટલે ચાઇના જે છે એશિયાની અંદર ભારતને મહાસત્તા થતું જોઈ શકે એમ છે નહીં, અને એટલા માટે કોઈક ને કોઈક રીતે પોતાનું નિયંત્રણ આ સરહદી વિસ્તારોમાં સ્થાપિત કરવા માટે એ આ નાના નાના દેશોનો ઉપયોગ કરે છે. એમને પુષ્કળ ફંડ આપે, એમને અંદર એક પ્રોજેક્ટ ચલાવે અને એમ કરી અને એને શ્રીલંકા, નેપાળ, બાંગ્લાદેશ આ બધાને એના ઓબ્લિગેશનની અંદર લઈ ગયા છે.
હમ જી
સવાલ એ છે કે તુર્કી જેવો નાનો દેશ એ પાકિસ્તાનની સાથે કેમ ગયો, કે જેની સાથે ભારતની જે છે એ બાયલેટરલ ટ્રેડ ટ્રીટી અને વેપાર એ ચાલે છે. તુર્કી જેવા દેશને ભારતની સાથે વેપાર બંધ થવો એ ભારતને બહુ લાંબો ફરક ના પડે, કારણ કે એના ઇમ્પોર્ટ અને એક્સપોર્ટના આપણે આંકડા જોઈએ તો આપણે ટ્રેડ પ્લસમાં છીએ.
હમ હમ
આપણે એમની પાસેથી મંગાવીએ છીએ, એમાં સફરજન આવે છે, એમના ત્યાંથી માર્બલ આવે છે, વેજીટેબલ આવે છે, કે થોડું ઘણા અંશે મિનરલ ઓઇલ આપણે ઇમ્પોર્ટ કરીએ છીએ અને 10 મિલિયન યુએસ ડોલર જેટલી આયાત
હમ હમ અને એની માટે તો આપણે ઓપ્શન પણ શોધી શકીશું રાજેશભાઈ. આપણે કઈ એવી પરિસ્થિતિ નથી કે તુર્કી સાથે આ વ્યાપાર બંધ કરીએ તો આ એવી વસ્તુઓ છે કે જેના ઓપ્શન્સ આપણને તો ઇઝીલી મળી જશે.
છે. ના, બિલકુલ બિલકુલ બિલકુલ. એટલે અને એ આપણી આયાત છે એ 10 મિલિયન ની આસપાસ છે. એ સામે તમે આપણી જો નિકાસ જુઓ તો લગભગ 960 મિલિયન યુએસ ડોલર જેટલી થાય છે.
હમ
એમાં electric, auto parts, organic chemical, rubber, cotton, fibre, તમામ પ્રકારની વસ્તુઓ જે છે એ એની અંદર સંમલિત થાય છે.
હમ
આ હજી જે બોયકોટ છે, ગવર્મેન્ટે ટ્રેડ બંધ નથી કર્યું, પણ પબ્લિક ડોમેનની અંદર એક એવું વાતાવરણ ઊભું કર્યું છે કે પબ્લિક દ્વારા એક બોયકોટ થાય ને એની અસર જે છે, કારણ કે છેલ્લું પગથિયું જે છે પહેલા ના ચડાય, પહેલું પગથિયું જ પહેલું ચડવું પડે ને એટલે એમની સાથેનું જે પ્રવાસન આપણે બંધ કરીએ તો એક અંદાજ મુજબ વર્ષે લગભગ 3 લાખ ભારતીય પ્રવાસીઓ તુર્કીમાં પ્રવાસ કરતા હોય છે.
હમ
લગભગ 2 લાખની આસપાસ અઝરબૈજાનની અંદર પ્રવાસીઓ પ્રવાસ કરતા હોય છે.
હમ
પ્રવાસ થાય એટલે માત્ર હોટલ ઉદ્યોગ ચાલે એવું તો હોતું નથી, એની સાથે કન્સલ્ટિંગ તમામ જે વેપાર છે એ એનાથી ચાલતા હોય. આપણી જે ફિલ્મ ઇન્ડસ્ટ્રી છે એને શૂટિંગ રોકી દેવા, તુર્કી કે ત્યાં આગળ જઈને શૂટિંગ નહીં કરવા, એનો એક નિર્ણય લીધો છે. પુણેનું જે વેપારી એસોસિએશન છે વેજીટેબલ ફૂડ માર્કેટનું, એમણે ત્યાંથી જે સફરજન આયાત કરવામાં બહુ મોટો હિસ્સો એમનો છે, એમણે એમ કીધું છે કે અમે એપલ જે છે હવે ત્યાંથી નહીં મંગાવીએ. એટલે આ નાક દબાવવાનો પ્રયાસ છે, પબ્લિક ડોમેનની અંદર બોયકોટ થઈ અને એનાથી જે છે એને મોઢું ખુલે અને ખબર પડે, કારણ કે ભારત જેટલા જી
પણ એમાં એવું છે રાજેશભાઈ, આપણે ચોક્કસપણે કહીએ કે આ પબ્લિકનો એક પ્રયાસ છે, પણ અંદરખાને તો આ એક શરૂઆત એવી રીતે કરી છે. હવે લાગે છે કે જો આ રીતે કન્ટિન્યુટીમાં રહેશે તો ગવર્મેન્ટ પણ ડિસિઝન લઈ લેશે.
ના, બિલકુલ, એટલે જ મેં કીધું ને, છેલ્લું પગથિયું સરકાર પહેલું ના ચડે. એણે આ પહેલા પગથિયાથી એને જે છે એની આર્થિક અસરો એને પેલું થર્મોમીટર મૂકીએ ને તાવ માપવા માટે, એવી રીતે આ થર્મોમીટર મૂક્યું છે.
જી.
પછી એનું તાપમાન જોવાશે કે ભાઈ એ તાપમાન ઓછું થાય છે કે હજી એ તાપમાન એ જ લેવલ ઉપર છે. પછી સરકાર જે છે પોતાના પોતપોતાની રીતે નિર્ણયો કરશે. એટલે સવાલ એ છે કે ભારત અને પાકિસ્તાનના યુદ્ધની વચ્ચે અમેરિકા, ચાઇના, તુર્કીને એક તો પાકિસ્તાન સાથે એટલે પણ જાય છે કારણ કે એની જે ધાર્મિક કટ્ટરતા કે એમની જે રિલીજીયસ વિચારધારા છે એ આ પાકિસ્તાનની સાથે સંલગ્ન છે. બીજી વસ્તુ એ છે કે ઇઝરાયલ, ઈરાન, ઈરાક, અફઘાનિસ્તાનમાં જે અમેરિકાનો રોલ હતો એ રોલ જે છે એના માટે એ લોકો એને અમેરિકાન દુશ્મન ગણે છે. અમેરિકા સાથે જે જે લોકોની મિત્રતા વધતી જાય એ લોકોને એ લોકો દુશ્મન તરીકે જોવે છે. બીજું, ઇઝરાયલ અંગે આપણી જે ભૂમિકા છે એ ભૂમિકાને લઈને તુર્કી જે છે એ આપણાથી વિમુખ છે. એટલે એની પાસે આ બધા નારાજગીના ઘણા કારણ છે, પણ ખુલીને એ પાકિસ્તાનને ચાલુ યુદ્ધની અંદર મદદ કરે એનો મતલબ એ થયો કે ચાઇના પાછલા બારણે મદદ કરી હોય ને હવે જે જાહેરમાં બોલતું હોય, આપણા 30 ગામના નામ બદલી નાખતું હોય, આ બધું જે કરી રહ્યું છે એ એક પ્રકારની પ્રેશર ટેકનિક છે. એ પ્રેશર ટેકનિક એ છે કે ભારત પાકિસ્તાન એકલું નથી, અમે એની સાથે છીએ. પણ એનો મતલબ એ થયો કે આતંકવાદની સાથે અમે છીએ, આની પણ આ કબૂલાત.
જી બિલકુલ રાજેશભાઈ, આ જ પ્રશ્ન છે કે ચલો ભારત સાથે કોઈ વાતને લઈને, ઇઝરાયલના મુદ્દાને લઈને ગુસ્સો હોય, સમજી શકાય છે, બધા દેશની પોતાની વિચારધારા હોય, પણ તમે ભારતનો ગુસ્સો અને પાકિસ્તાનની દોસ્તી આને કમ્પેર ના કરી શકો કે પાકિસ્તાનની દોસ્તી એટલે સીધા આતંકવાદ સાથેની દોસ્તી. હવે તુર્કી જેવા દેશની જે છબી છે ને એ પણ ક્યાંક ને ક્યાંક ચાઇના જેવી થશે.
એટલે આપણું બિલકુલ. અને ચાઇનાની અફઘાનિસ્તાનને જે ખતમ થઈ ગયા તાલિબાની સોચવાળા દેશો, એના જેવી સ્થિતિ થાય, કારણ કે ચાઇના તો હજી વિશાળ મહાસત્તા છે, એ તો સર્વાઈવ કરી શકે એમ છે, એ પ્રેશર ટેકનિકનો ઉપયોગ કરી શકે.
જી બિલકુલ.
આ તો મુઠ્ઠી મુઠ્ઠીભર દેશ છે.
હા, એને તો ઘમંડ છે, એ તો પ્રાઉડલી કરી શકે.
હા, આની એટલી હેસિયત નથી. એટલે આ તો કેવું છે કે પેલું ઝાડ પડે એની સાથે સાથે નીચેના છોડ પણ ખતમ થઈ જાય. તુર્કીની તો એવી સ્થિતિ થાય. અને એટલે જ દરેક દેશે જે છે એ વિચારવું છે.
પણ રાજેશભાઈ, એવું લાગે આપને કે જેમ કે તુર્કી પાકિસ્તાનને સપોર્ટ કરી રહ્યો છે, પણ ઇનડિરેક્ટલી ક્યાંક તુર્કી ચાઇનાની સાથે સંબંધો અહીંયા વધુ સુધારવા માટે આ કંઈક કરી શકે, કારણ કે ચાઇના પાકિસ્તાનની સાથે અને જો એ ભારત સાથે થાય તો પાકિસ્તાન અને ચાઇના બંનેની સાથે દુશ્મનાવટ થાય.
સમજો, દુશ્મન કા દુશ્મન અપના દોસ્ત.
ચીનની પોલિસી એવી છે કે દુશ્મન કા દુશ્મન અપના દોસ્ત.
જી બિલકુલ.
અને જે મિત્ર રાષ્ટ્ર હતા, નેપાળ હતું, નેપાળની જેવી આર્થિક સ્થિતિ કથળી એટલે પૈસાની પોટલી લઈ અને ચીન ત્યાં આગળ પહોંચી ગયું. શ્રીલંકાની નાદારી જેવી નોંધાઈ એની સાથે ચીન જે છે એ શ્રીલંકા ઉપર કબજો જમાઈ દીધો. આ બધાની વચ્ચે સૌથી મહત્વનો જે પોઈન્ટ છે એ બલુચિસ્તાન છે.
જી.
1970માં જે સ્થિતિ હતી પાકિસ્તાનની, જે પૂર્વ પાકિસ્તાન અને પશ્ચિમ પાકિસ્તાન, હા, એવી જ સ્થિતિ બલુચિસ્તાનની છે.
ત્યારે બાંગ્લાદેશ અલગ પડી.
અને બલુચિસ્તાનના જે વિદ્રોહીઓ છે, જે લડી રહ્યા છે એની સ્વતંત્રતા માટે, એમને પણ એવું લાગી રહ્યું છે કે આ જે સમય છે જ્યારે ભારતે બિલકુલ ખુલીને પાકિસ્તાનની સામે મોરચો માંડ્યો છે, તો આનાથી વધારે સારો સમય ના હોય. તો બાંગ્લાદેશના ભાગલા
રાજેશભાઈ, આપને ખ્યાલ હશે કે જ્યારે ભારત પાકિસ્તાન પર હુમલો કરી રહ્યો હતો ને ત્યારે આ બલુચિસ્તાન વાળાએ પણ અંદરની બલુચિસ્તાનની આર્મી પણ પાકિસ્તાન પર હુમલો કરવાનું શરૂ કર્યું.
છેલ્લા એક વર્ષની અંદર એમણે પાકિસ્તાન સૈન્ય ઉપર જે છૂટા છવાયા એમના ટ્રાવેલિંગ દરમિયાન હુમલા કર્યા છે, એમાં પાકિસ્તાનના 332 સૈનિકો જે છે એ માર્યા ગયા છે.
હમ
એટલે બલુચિસ્તાન બિલકુલ પાકિસ્તાન સૈન્ય અને પાકિસ્તાન પોલીસને જ ટાર્ગેટ કરી રહ્યું છે. અને હવે એમને એમ લાગે છે કે અમે ઘણી બધી જે ચોકીઓ છે જેના ઉપર અમે પ્રભુત્વ કરી લીધું છે, એટલે બલુચિસ્તાનમાં જે ડરતા હોય લોકો પાકિસ્તાન આર્મીથી, એ ડર પણ ઓછો થયો છે. સાથે સાથે ભારતની ભૂમિકા, ભારત ખુલીને એમ ના કે બલુચિસ્તાનની આઝાદી માટે અમે એમની સાથે છે, એ તો આપણે પાકિસ્તાનના ભાગલા પાડ્યા ત્યારે પણ નહોતું કીધું, એમનું આંતરિક રાજકારણ છે એમ કરીને આપણે એને સપોર્ટ કરતા.
હમ
એવી રીતે ભારતની ભૂમિકા 100% હોય અને એ ડિપ્લોમેસીમાં કે બીજા ત્રીજી રીતે બલુચિસ્તાન જે છે, કારણ કે પાકિસ્તાન જેટલું કમજોર થાય, એના જેટલા હિસ્સા થાય એટલું જે છે ભારત માટે ફાયદાકારક છે, એટલે એની ભૂમિકા તો હોય જ.
હમ હમ
એટલે આખું જે વિદેશી રાજકારણ છે એ બાયલેટરલ જે પ્રોબ્લેમ હતો, આપણો વન પોઈન્ટ પ્રોબ્લેમ છે.
જી
આપણે પાકિસ્તાન સાથે કોઈ વાંધો નથી, આપણો વાંધો એક જ છે, પીઓકે અને આતંકવાદ.
જી.
અને બંને વસ્તુ જે છે પાકિસ્તાનના હાથમાં છે. આતંકવાદ બંધ કરવો એ પણ પાકિસ્તાનના હાથમાં છે.
એટલે હવે ઇનડિરેક્ટલી આપણે કહીએ ભલે કે પાકિસ્તાન સામે વાંધો નથી, પણ આતંકવાદ અને પીઓકે ની વાત હોય એટલે ડિરેક્ટ પાકિસ્તાન સામે વાંધો ઉભો થઈ જ જાય છે.
ના, એટલે બીજા કોઈ મુદ્દાનો આપણને વાંધો.
જી બિલકુલ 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 બિલકુલ. અને એટલે જ આપણે જે અટેક કર્યા હતા એ પણ જવાબ હતો અને એ પણ આતંકવાદ પર હતો. પણ હવે પાકિસ્તાનની બુદ્ધિ ભ્રષ્ટ છે કે એને પોતે જ જે કંઈ પણ કરીને આ જે પરિસ્થિતિ છે એટલી આ પ્રકારની ઊભી કરી દીધી કે આ જે યુદ્ધ સુધી પહોંચી ગઈ વાત. હવે વિશાલભાઈ આપણી સાથે જોડાયા છે, વિશાલભાઈ સાથે પણ વાત કરીશું, ડિફેન્સ એક્સપર્ટ છે. વિશાલભાઈ, આપનું પણ સ્વાગત છે. વિશાલભાઈ, મારો અવાજ આપને આવી રહ્યો છે?
હાજી હાજી મેડમ.
ઓકે ઓકે વિશાલભાઈ, અમે જે તુર્કી છે એની સાથે જે બલુચિસ્તાન છે, બાંગ્લાદેશ, આ બધા દેશો વિશે અત્યારે વાત કરવાનો પ્રયાસ કર્યો, પણ હવે આપને ફરી એક વખત બલુચિસ્તાનને લઈને સવાલ કરીશ. લાગે છે આપને કે આ બધી જ પરિસ્થિતિની વચ્ચે જે વાત કરી રહ્યા છે કે ઘણા બધા દેશો આમાં ફાવી ગયા છે. ઘણા બધા દેશોએ પોતાનો ફાયદો અહીંયા જોયો છે, જેને લઈને પણ આપણી સાથે વાત કરી રહ્યા છે, પરંતુ કદાચ વિશાલભાઈ સાથે સંપર્ક નથી થઈ શકતો. રાજેશભાઈ, ફરી એક વખત આપની સાથે ચર્ચાને હું આગળ વધારીશ. હવે અહીંયા વાત આપણે ખાસ અમેરિકાની કરીએ. શું કહેશો રાજેશભાઈ, યુએસએ જે રીતે આ યુદ્ધ વિરામ કરવા માટેનો પ્રયાસ કર્યો અને એની સાથે સાથે બીજા પ્રશ્ન આ દેશને લઈને એ પણ થાય છે, ટ્રમ્પને લઈને એ પણ થાય છે કે આ શું કરવા માંગતો હતો, કે ક્યાંક એને વચ્ચે આવીને આપણે પહેલા પણ વાત કરી કે આખું ક્રેડિટ લેવાનો પ્રયાસ તો કર્યો, પણ આ પરિસ્થિતિમાં એક સવાલ એ પણ ઉભો થયો છે કે શું ટ્રમ્પ પણ ક્યાંક ને ક્યાંક હવે આ જે આતંકવાદ છે તેને ઇનડિરેક્ટલી સમર્થન કરતો જોવા મળ્યો છે?
ચાલુ કર દો.
આ દેશ શું આતંકવાદને સમર્થન પાછલા બારણે કરતો જોવા મળી રહ્યો છે? એને ઓપન પ્લેટફોર્મ પર તો બતાવવું છે કે ના, અમારો એવો દેશ છે કે જે દેશ આતંકવાદના વિરુદ્ધ છે, પણ ઇનડિરેક્ટલી ક્યાંક આ મેસેજ ગયો છે આ પરિસ્થિતિ.
એટલે અમેરિકાની પોલિસી મારો આતંકવાદ અને તમારો આતંકવાદ અને જુદા જુદા ચશ્માથી જોવાની રહી છે.
હમ
એમના ટ્વિન્સ ટાવર પર હુમલો થાય તો એ આતંકવાદ અને આપણી અંદર થાય તો એ માનવ અધિકારોનું હનન.
હમ
આ પોલિસી બહુ વર્ષો પહેલા સુધી હતી, જ્યાં સુધી એમના ઉપર આતંકવાદનો જે ભરડો જે છે એ નહોતો લેવાયો.
હમ હમ
અને ટ્રમ્પને હું એવી રીતે જોઉં છું કે એક મેચ્યોર ડેમોક્રેસીની અંદર એક અનમેચ્યોર જે છે પ્રેસિડેન્ટ એ તરીકે ટ્રમ્પ જે છે એ વર્તી રહ્યા છે.
હમ
અને માત્ર ભારત સાથે નહીં, એમણે જે ટ્રેડ વોર શરૂ કર્યું આખી દુનિયાના બધા દેશો સાથે, અને જાણે આખા જગતના જમાદાર એમ જેમ બધાને ધમકીઓ આપતા હતા, અને પછી દિવસે દિવસે બેકફૂટ ઉપર જઈ રહ્યા છે. ચાઇનાની સાથેનું જે એમનું ટ્રેડ વોર છે અને સ્થગિત કર્યું છે, એની અંદર જે છે હવે ધીરે ધીરે બાર્ગેનિંગ શરૂ થયું છે. યુરોપિયન કન્ટ્રી સાથે પણ એ રીતે વર્તી રહ્યા છે. ભારતને બધી ધમકીઓ બહુ આપી હતી, હવે પાછા એની અંદર ધીમા પડ્યા છે. એટલે એક ઉતાવળો રાજકારણી અને આખી દુનિયા જે છે એનું રિમોટ કંટ્રોલ મારા હાથમાં જેવું પ્રસ્થાપિત કરવાની ગેલછા, આનાથી વધારે મને ટ્રમ્પમાં દેખાતું નથી.
હમ
બીજી વસ્તુ એ છે કે પાકિસ્તાનને લઈને એ એક બાજુ એમને માલ વેચવો છે, બીજી બાજુ એમને તાલ જોવો, એમણે વેપાર પણ કરવો છે અને પાકિસ્તાન છે એને શસ્ત્રો પણ આપવા છે.
હમ
એમણે જે છે આતંકવાદ સામે લડવું પણ છે અને બીજી બાજુ ભારત અને પાકિસ્તાન બંને,
પણ રાજેશભાઈ, વ્યાપારની દ્રષ્ટિએ યુએસ માટે આપણે એક તટસ્થ જો જવાબ આપ આપશો તો શું આપશો? વેપારની દ્રષ્ટિએ ભારત કે પાકિસ્તાન, યુએસ માટે કયો દેશ બેસ્ટ છે?
એમાં સવાલનો જવાબ જ એક જ છે, ભારત જ છે.
<laughs>
ભારત જ એશિયાની સૌથી મોટી, પણ પાકિસ્તાન એટલા માટે કે
જી, છતાં પણ, જી, એ જ વાત છે કે છતાં પણ.
તમે એને દેવાદાર રાખો, તમે એને ઇલિટરેટ રાખો, એના જે રાજકારણીઓ છે તમારા ભરોસે ચાલે એવી પરિસ્થિતિ રાખો, તો જ પાકિસ્તાન ઉપર નિયંત્રણ. આ વસ્તુ એ ભારત સાથે કરી શકે એમ છે નહીં.
અને ભારત સાથે નથી કરી શકતા એટલે ભારત સાથે વેપાર કરવો છે, પાકિસ્તાનને દબાઈને પોતાની સાથે રાખવું છે, જે એના કારણે જે તે પાકિસ્તાનને દેવા પામી. આઈએમએફે પૈસા છોડ્યા છે. તમે વિચાર તો કરો કે આગળની જે લોન છે એના વ્યાજ ભરવાના જે તિજોરીમાં પૈસા નથી, જેની પાસે વિદેશી હુંડિયામણ જેટલું છે એના કરતા 3 ગણું જે છે એ એને લોન ભરવાનું વ્યાજ થતું હોય, એવા દેશને આઈએમએફ પૈસા ચાલુ યુદ્ધની વચ્ચે રિલીઝ કરે એટલે એક બાજુ એને દેવાદાર બનાવી રાખો એટલે બરબાદ. પેલું કે ને કે
પણ આ બધામાં એને એની છબીની નથી પડી, કારણ કે જ્યારે વાત વ્યાપારની દ્રષ્ટિએ હોય તો પાકિસ્તાન જેવા દેશ સાથે શું વેપાર કરી લેવાનો છે? આપણે જોઈએ છે કે યુએસ કેટલો સ્ટ્રોંગ દેશ છે અને છતાં આ પ્રકારની પરિસ્થિતિ પોતાની ઉપર આતંકવાદનો એક જો માર્ક લાગી જાય, જો ડાઘ લાગી જાય તો એને એની કંઈ પડી નથી.
જો આપણને અણુ શસ્ત્રોનું જ્ઞાન આપવા વાળા અમેરિકા, આપણને શાંતિનો સંદેશો આપવા વાળો અમેરિકા, એણે અફઘાનિસ્તાન સાથે શું કર્યું? એણે જૈવિક હથિયારો છે એમ કરી અને ઈરાન અને ઈરાકની સાથે શું કર્યું? એણે તેલના કબજા ઊભા કરવા માટે, એશિયાની અંદર પોતાના લશ્કરી થાણા છાપવા માટે યુનાઇટેડ નેશનના કોઈ પણ નિયમો છે એને ક્યારેય માન્યા નથી. સેમ વસ્તુ રશિયા જેવી મહાસત્તા યુક્રેનની સાથે કરી. આ જ વસ્તુ ચાઇના કરી રહ્યું.
હમ
ચાઇનાની અંદર WHO થી માંડીને આખી દુનિયા એમ કહેતી હતી કે ચાઇના જે છે આ વાયરસ ફેલાવવા માટે જવાબદાર છે, પણ ચાઇના એના WHO ને ત્યાં એના દેશમાં એન્ટ્રી આપી ના.
હમ
એટલે આપણે કહીએ ને કે સજ્જન માણસ છે એને જ કોક ટોકે, દુર્જનોને કોઈ ટોકે નહીં. એટલે જે મહાસત્તાઓ છે પોતાના મનસ્વીપણે વર્તે છે એ વાત તો સાચી જ છે, પણ એ મનસ્વીપણાની સામે ભારત એક એવો દેશ છે કે જે સાવ એમની જે છે એ લાઈન પ્રમાણે ચાલે એમ નથી. અને એશિયાની અંદર સૌથી વધારે ખૂંચે છે એમને એ કે ભારત જે રીતે એક સૌથી મોટી વિશ્વની ડેમોક્રેસી, અલગ અલગ ધર્મ, ભાષા, જાતિ, ધર્મ, ભૌગોલિક પરિસ્થિતિ વાળો દેશ, અને તે છતાં જે ડેવલપમેન્ટ એ કરી રહ્યો છે, બધા જ દેશ જે છે એના વ્યાપારની સાથે કોઈ પણ દેશ એવો નથી ભારત સાથે વ્યાપારિક સંબંધ ના ધરાવે અને એને કોઈ ફાયદો થઈ જાય.
હમ
આ સ્થિતિની અંદર આંખના કણાની જેમ ખૂંચે કોને? કારણ કે આ બધાને જગત જમાદાર થવાનું એક ગેલચા લાગી આખી વિશ્વની અંદર, એમાં અમેરિકા હોય કે ચાઇના હોય કે રશિયાના પુતિન હોય, આ બધાને એવું છે કે અમે જ સૌથી શક્તિશાળી દેશ છીએ, અમે સૌથી શક્તિશાળી જે છે એ રાજપુરુષ છે.
જી બિલકુલ. પણ રાજેશભાઈ, આ બધાની વચ્ચે ટ્રમ્પ અને મોદીની જે મિત્રતા ખુલીને સામે આવી રહી હતી એ તો એક મજાક બની ગઈ ને હવે.
બિલકુલ, એટલે એમાં થોડીક ડિપ્લોમેટિક આપણી પણ ભૂલ છે કે કોઈ બીજા દેશના ઇલેક્ટ્રોનિક પોલિટિક્સની અંદર કોઈ અન્ય દેશના લોકોએ જે છે એમાં ઇન્ટરફિયર નહીં કરવું જોઈએ, અને એ ઇન્ટરફિયરન્સ આપણું થયું અને એના કારણે અમેરિકાની અંદર પણ જે ટ્રમ્પની સામેની ડેમોક્રેટિક પાર્ટીઓ હતી એમણે પણ ભારત સાથે ના, જે બાઇડનનો વ્યવહાર હતો એટલા જ માટે એ વ્યવહાર હતો કે તમે ટ્રમ્પને જીતાડવા માટે જે છે એ ભારતે સીધું મેદાનમાં આવેલું.
હમ હમ
એટલે એ એક તો વિષય હતો જ. અને ટ્રમ્પે જે છે એ NarendraModi એ જે હાથ લંબાયો હતો એ હાથ લંબાવવામાં આંગળી ગળવાના બદલે આખે આખો પંજો જે છે પોતાના ખૂંચવી લેવા જેવો વ્યવહાર કર્યો છે. અને એટલે હવે તમે જુઓ તો હવે બહુ આપણે વિચારી વિચારીને અમેરિકાની સાથેના સંબંધોને વિકસાવી રહ્યા છે.
બિલકુલ. એટલે આ પરિસ્થિતિમાં છે ને ભારત અને પાકિસ્તાન વચ્ચેની આ સ્થિતિમાં ક્યાંક અંદર અંદર આ બંને બધા જ દેશોએ પોતપોતાનો ફાયદો પણ જોયો ને એ અંદર બંધ બારણે ઘણા બધા યુદ્ધ લડાઈ ગયા. અહીંયા ચાઇના અને યુએસ વચ્ચે પણ યુદ્ધ લડાઈ ગયો, બલુચિસ્તાન અને પાકિસ્તાન વચ્ચે પણ યુદ્ધ લડાઈ ગયું અને તુર્કી અને ભારત વચ્ચે પણ યુદ્ધ લડાઈ ગયું. એટલે આ બીજા ઘણા બધા બંધ બારણે યુદ્ધ લડાઈ ગયા, રાજેશભાઈ.
બંધ બારણે યુદ્ધ લડી ગયા. હજી તમે જુઓ તો ઇઝરાયલની ભૂમિકા તો ચાલુ જ છે. આખા દેશ વિશ્વની અંદર તમે જોશો તો યુદ્ધખોર માનસિકતા ધરાવનારા લોકોએ આ વિશ્વને સળગાવતું રાખ્યું છે. પુતિન તો એની પણ યુદ્ધખોર માનસિકતા, ચાઇનાની પોતાની યુદ્ધખોર, ચાઇના સીધું નથી લડતું પણ એને તાઇવાનને પડાઈ કેવી રીતે લીધું? જે બલુચિસ્તાનમાં પાકિસ્તાનનો સાથ આપે છે, તમે તાઇવાનની સાથે શું કર્યું હતું? અત્યારે અરુણાચલ પ્રદેશની અંદર એ લોકો શું કરી રહ્યા છે? તો સરહદને અતિક્રમી કરવાનો અને વિસ્તારવાદવાળી થિયરી ભારતની નથી.
જી બિલકુલ.
ભારતની થિયરી એ છે કે અમે અમારી જે સરહદો અને અમારી જે સીમા છે એનું રક્ષણ કરીશું, બીજા કોઈનું એક ઇંચ દબાઈશું નહીં, અમે કોઈનું એક ઇંચ પડાઈ લેવા માંગતા નથી. જ્યારે આ તમામ દેશો જે છે, વિયેતનામ સાથે અમેરિકાએ આ જ કર્યું હતું એના ઉપર કબજો લેવા માટે, તો પછી એનો આંતર વિરોધ થયો અમેરિકાની અંદર ને એટલે એને પડતું મૂકવું પડ્યું. પણ આ બધી જ મહાસત્તાઓએ કોઈક ને કોઈક જગ્યાએ કોઈકના કોઈના દેશ ઉપર કોઈને કોઈ બહાના હેઠળ એ અતિક્રમણ કર્યું છે. તમે જે યુદ્ધ કર્યું ઈરાક ઉપર જૈવિક હથિયારના નામે, કોઈ જૈવિક હથિયાર એક પણ પકડ્યું નહીં. તમે અફઘાનિસ્તાનમાં 2-2.5 વર્ષ સુધી તમારા લશ્કરને ત્યાં આગળ મૂકી રાખ્યું, અફઘાનિસ્તાનને કબજે કરી, એ પછી એ જ તાલિબાનીઓના હાથમાં સત્તા આપીને તમે ત્યાંથી પાછા આવ્યા. એટલે લોકોની તો પાછી એમાં દુર્દશા જ થઈ. જે ત્યાંના સ્થાનિક લોકો છે એમનું ભલું ના થયું એનાથી, એ તો જ્યાં હતા ત્યાં જ આવીને ઉભા રહ્યા.
જી
જે ઉદ્દેશ પૂરો કરવાનો હતો એ અમેરિકાએ પોતાનો પૂરો કરી લીધો. એટલે ક્યાં તો વેરની વસૂલાત કરવાની, તમારે લાદેનને મારવો હોય તો આકાશી સરહદો ઓળંગીને તમે જે છે સ્ટ્રાઇક કરી શકો. ભારત એની સામે થયેલા આતંકી હુમલાનો જવાબ આપે તો તમારે પરમાણુનું જ્ઞાન આપવાનું. એટલે આ દોગલઈ છે, આ દોહરો ચહેરો છે એ વિશ્વની સામે ખુલ્લો પડ્યો જ છે, એમાં ના જ નથી.
જી બિલકુલ.
અને ડિપ્લોમેસીની દ્રષ્ટિએ તમે જુઓ તો દુનિયાભરના વિવેચકો અત્યારે ભારતના
પણ એ તો છે ને પહેલેથી જે ફર્સ્ટ નેશન કરીને તો ની નીતિ તો એ અપનાવતો જ આવ્યો છે, હંમેશાથી ખુલીને વાત તો કરી.
જી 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 હોય, આપણી પણ છે ને, આપણી India ફર્સ્ટની નીતિ છે, પણ India ફર્સ્ટની નીતિ એટલે બીજાની લીટી ભૂસવાની નહીં.
જી બિલકુલ.
India જે છે એને પ્રથમ હરોળમાં કેવી રીતે જાય એની સકારાત્મક જે છે એ ભૂમિકા બાંધવાની. તમે બીજા દેશની લીટી ભૂસીને તમે ફર્સ્ટ થવા જાઓ.
એવું છે કે ભારત પોતાના એથિક્સ પર ચાલે છે અને એ શામ દામ દંડ ભેદ બધું અપનાવી લે છે અને આપણે
એક્ઝેક્ટલી. એટલે સજ્જનોને થોડી તકલીફ વધારે જ હોય, આમે સમાજમાં હોય, પરિવારમાં હોય, બધામાં એવું હોય.
જી બિલકુલ. જી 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 રાજેશભાઈ, હવે મહત્વનો એક સવાલ અંતમાં કે બલુચિસ્તાન જે રીતે અત્યારે જે અલગ થવાની જે લડાઈ લડી રહ્યો છે ને એમાં હવે એને જે આ ઘોષિત પણ કરી દીધું છે, આમાં ભારત ખુલીને શું બલુચિસ્તાનને મદદ કરશે? આમાં ભારતની શું ભૂમિકા રહેશે? કારણ કે બલુચિસ્તાનને આ આશાઓ છે, અપેક્ષાઓ છે કે ભારત પાસેથી એમને મદદ મળશે. અને બીજો સવાલ એમાં એ પણ થાય છે કે બાંગ્લાદેશ અલગ પડ્યો એ પછી બાંગ્લાદેશીઓ પણ ક્યાંક ને ક્યાંક આપણી માટે એક રીતે તો મુશ્કેલી સાબિત થઈ જ રહ્યા છે. અહીંયા ઘૂસણખોરી ચાલુ છે, ક્યાંક અહીંયા એ લોકો રહીને પણ દેશની વિરુદ્ધ ષડયંત્ર રચતા હોય છે. તો જો બલુચિસ્તાન હવે અલગ થાય છે તો શું ભારત એમને મદદ કરશે અને કરવી જોઈએ? અને શું એના પછી શું આ લોકો પણ આપણી માટે આવી જ રીતે ક્યાંક ને ક્યાંક મુશ્કેલી રૂપ સાબિત થઈ શકે છે?
જો એ તો ભવિષ્ય કહેશે, પણ બલુચિસ્તાને ભારતની ખુલીને મદદ માંગી છે. એમણે એમ કીધું છે કે અમને જો સૈન્ય અને શસ્ત્રની સહાય કરવામાં આવે તો અમે એમ કે પાકિસ્તાનની સામે અમારો અલગ દેશ. એમણે યુનોમાં માંગ કરી છે કે ભાઈ, અમે હવે આઝાદ થઈ ચૂક્યા છે પાકિસ્તાનના નિયંત્રણથી, તો અમને અલગ દેશ તરીકેની માન્યતા આપવામાં આવે.
જી બિલકુલ.
પણ ભારત જે છે ખુલીને જે છે અમે બલુચિસ્તાનની સાથે જઈ ના શકે. હા, પાટલા બારણે જે પણ રીતની એની મદદ હોય, અને બલુચિસ્તાન હોય, બાંગ્લાદેશ હોય, પાકિસ્તાન હોય, એની શક્તિઓ તો વહેંચાઈ નથી. એક લાકડીનો ભારો હોય તો એને આપણે ના તોડી શકીએ, પણ અલગ અલગ લાકડી હોય તો એને આપણે તોડી શકીએ.
જી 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 હમ હમ
એટલે દાખલા તરીકે પાકિસ્તાનથી બલુચિસ્તાન અલગ પણ થઈ જાય છે, તો એ જે છે પાકિસ્તાનની સાથે સીધું જતું રહે તો ત્યાંની પ્રજા જે છે એ પ્રજા પણ એ સત્તાને ઉથલાઈ દે.
હમ જી જી
એટલે એ હાલના સંજોગોની અંદર એ ભવિષ્ય ભાંકવું કે ભાઈ બલુચિસ્તાન અલગ થઈ જશે તો એ પણ આપણી સામે જશે. ત્રીજી વસ્તુ, બલુચિસ્તાન તો છે જ, પીઓકે ની અંદર વસતા નાગરિકો જે ત્યાંના લોકો જણાવી રહ્યા છે, જે વિદેશની નિષ્ણાત બતાવે છે, એ લોકો પણ પાકિસ્તાનથી પ્રતાડિત છે.
જી જી જી
એમને પણ પાકિસ્તાનના નિયંત્રણમાં નથી રહેવું. સાહેબ, કોઈને બંદૂકના નાળચા નીચે કાં તો રોજીને રોટીના પ્રશ્નમાં ના જવું.
જી બિલકુલ, ચોક્કસથી. સમય આપણી પાસે ઓછો છે રાજેશભાઈ, પણ છે ને દુઃખની સાથે મને એ પ્રશ્ન અંતે તો થાય છે, પીઓકે ના લોકો પ્રતાડિત છે આપણે કહીએ, જમ્મુ કાશ્મીરના લોકો પ્રતાડિત છે આપણે કહીએ, બલુચિસ્તાનના લોકો પ્રતાડિત છે આપણે કહીએ, પણ અંદર અંદર ક્યાં આપણી સામે જ આ લોકો વિરોધ કરી દેતા હોય છે, ષડયંત્ર રચી દેતા હોય છે, એ પણ આપણને અંદાજો નથી આવતો. એટલે આ બધું જ હવે વિચારીને ભારત દેશે કોઈ પણ દેશનો સાથ નિભાવો કે દુશ્મનાવટ કરવી જોઈએ. સમય અહીંયા સમાપ્ત થાય છે. રાજેશભાઈ મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.